નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. ઝઘડિયાની નિર્ભયાનો આઠમા દિને શ્વાસ રૂંધાયો. પહેલા દિવસે જ બાળકીની બચવાની શક્યતા એક ટકા જેટલી જ હતી. ગુપ્તાંગમાં નાખેલો લોખંડનો સળિયો આંતરડા સુધી પહોંચી ગયો હતો. સગીરાની પ્રથમ દિવસે સારવાર કરનાર ગાયનેક તબીબે વેદના સાથે વ્યથા ઠાલવી, અવયવો કામ કરતા બંધ થતા મોતને ભેટી. ઝઘડિયામાં સોળમી તારીખે બપોરના સમયે પાડોશમાં રહેતો યુવાન દસ વર્ષીય સગીરાને અપહરણ કરી અવાવરું જગ્યાએ લઈ ગયો હતો, જ્યાં દિવાલની પાછળ તેની સાથે અમાનુષી કૃત્ય કર્યું હતું. તેણે બાળકીના ગુપ્તામાં સળિયો નાખી દેતા તેને ગંભીર હાલતમાં પહેલા ભરૂચ અને બાદમાં વડોદરા ખસેડી હતી, જ્યાં આઠ દિવસની સારવાર બાદ તેને દમ તોડી દેતા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. ભરૂચ સિવિલમાં પ્રાથમિક સર્જરીમાં જ બાળકીની સ્થિતિ ગંભીર જોવા મળી હતી. મેં સોશિયલ મીડિયામાં જોયું, બાળકીનું મોત થયું, ભારે આઘાત લાગ્યો. જોકે તે જ્યારે સારવાર માટે અહીં લવાઈ હતી ત્યારથી જ તેની હાલત ખૂબ ગંભીર હતી. બાળકીની પ્રાથમિક સારવાર કર્યા બાદ તે પાણી આપો, પાણી આપો કહીને કણસતી હતી. જોકે તેનું ઓપરેશન કરવાનું હોય અમે તેને પાણી પણ આપી શક્યા ન હતા. પ્રાથમિક ઓપરેશનમાં જ માલુમ પડ્યું હતું કે બાળકીને ખૂબ જ ગંભીર ઈજાઓ થઈ છે અને તેની જીવવાની શક્યતા માંડ એકાદ ટકા જેટલી હતી. વડોદરા તેને લઈ જવામાં આવ્યા બાદથી લગભગ છ દિવસથી તે વેન્ટિલેટર પર હતી. ત્યાં તેની સ્થિતિ કેવી હતી તે હું જાણતી ન હોય કહી શકું નહીં. બાળકીના આંતરડા સુધી થયેલા ગંભીર ઈજાઓનું ઇન્ફેક્શન શરીરમાં પ્રસરી જતા તેનું કાર્ડિયક ફેલ થઈ હતું. સોશિયલ મીડિયા પર તબીબના ઇન્ટરવ્યૂથી જાણ્યું છે. બાળકીએ રીબાઈ રીબાઈને આઠ દિવસ કાઢ્યા બાદ આખરે જિંદગી સામેનો જંગ હારી ગઈ.
બાળકી આજે બપોરે બે વાગે એના પર બાળકી પર કાર્ડિયાક એરેસ્ટનો પહેલો હુમલો આવ્યો, જેથી બાળકની સ્થિતિ એકદમ ગંભીર બની ગઈ. અમારા ડૉક્ટર્સની નિષ્ણાત ટીમ દ્વારા એને સારવાર આપવામાં આવી એટલે પેશન્ટ પાછું સ્ટેબલ થઈ ગયું. પરંતુ ત્યારબાદ સાડા પાંચે પાંચ પંદરે સોરી પાંચ પંદરે બાળકીને ફરીથી બીજો કાર્ડિયાક એરેસ્ટનો હુમલો આવ્યો, જે જે દરમિયાન પણ અમારે નિષ્ણાત ટીમો ઉપલબ્ધ જ હતી અહીંયા. એ લોકોએ સારવાર આપી, એકદમ ઉચ્ચ કક્ષાની સારવાર આપી, પરંતુ આશરે સવા છ વાગે બાળકીએ દમ તોડી લીધો છે, મરણ જાહેર કરેલ છે.
સર, હવે આગળ શું પ્રોસિજર અને
પોલીસ પ્રમાણ પોલીસની જે રીતે કાર્યવાહી હોય, કાયદાકીય રીતે જે બી કાર્યવાહી કરવાની થશે એ બધી કરવાની છે.
સર.
પોસ્ટમોર્ટમ. આમાં ઘણા બધા કારણો ભાગ ભજવે છે. એને અંદર પૂરા શરીરમાં સેપ્સિસ ફેલાઈ ગયું હતું અને જેના લીધે એના ઓર્ગન્સ પણ ફેલ થયા હતા, એના લીધે આ કાર્ડિયાકનો હુમલો આવી શકે.